આપનું નામ અને હોદ્દો.
નરેન્દ્રસિંહ જાડેજા. આજે આપ સૌ જાણો છો કે પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકારે જે ઓબીસી આરક્ષણ હતું એ આરક્ષણમાં બાંધછોડ કરી અને અન્ય દેશોમાંથી, બાંગ્લાદેશ જેવા દેશોમાંથી આવી અને જે ઘૂસણખોરી કરી અને બિનકાયદેસર રહેતા લોકોને ઓબીસીને છે, જે આપણું આરક્ષણ છે ઓબીસી, એ આરક્ષણમાં એ કોટામાંથી એ લોકોને એ રિઝર્વેશન કોટામાં એઓને ઓબીસી આપી દેવામાં આવ્યું છે. જે અન્વયે 2010માં નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી હતી, જેનો ચુકાદો હમણાં ટૂંક સમય પહેલાં આવ્યો છે. એટલે કે 2010થી 2024 સુધીમાં જેવા જે જે લોકોને ઓબીસી રિઝર્વેશનના જે સર્ટિફિકેટો જે આપવામાં આવ્યા છે એ સર્ટિફિકેટોને બિનકાયદેસર ગણી અને નવેસરથી જે ખરેખર ઓબીસીમાં આવતા જે આપણા સ્થાનિક રહેવાસીઓ છે એ રહેવાસીઓ માટેની નામદાર હાઈકોર્ટે ચુકાદો આપેલો છે. જે ચુકાદાને ભારતીય જનતા પાર્ટી વતી અમે આવકારીએ છીએ અને અમે એવી આશા પણ રાખીએ છીએ કે આવનાર સમયમાં આ જે ચુકાદો છે જેનો અમલ થાય અને મમતા બેનર્જીની તાનાશાહી જે સરકાર છે, જે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને દેશને ક્યાંક ક્યાંક ખોખલો બનાવવાની જે કામગીરી કરી રહી છે, જે અન્વયે અન્ય લોકો પણમાં પણ જે જાગૃતિ આવે અને દરેક લોકો સુધી ખબર પડે કે દેશના એક ખૂણાનું જે રાજ્ય છે જ્યાં આવી પ્રવૃત્તિ થઈ રહી છે. જે અન્વયે ગુજરાત પ્રદેશ ભાજપના માર્ગદર્શન અનુસાર આજે ગુજરાતના તમામ જિલ્લા અને મહાનગરોમાં આ રીતે પ્રતિકાત્મક વિરોધ કરી અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે.
જિલ્લા ભાજપ કાર્યાલય કયા કયા પ્રકારનો કાર્યક્રમ કરવામાં, પૂતળા દહન કરવામાં આવ્યું?
પૂતળા દહન અને અમારા જે ઓબીસી મોરચાના જિલ્લાના જે આગેવાનો છે, એ તાલુકા એકમ હોય કે જિલ્લાના આગેવાનો હોય, એમના દ્વારા આ કાર્યક્રમ આવતીકાલે તાલુકા ક્ષેત્રે પણ થવાનો છે. અને લોકોમાં બક્ષીપંચ સમાજના જે લોકો છે એમના કોટાના, એમના હકનો જે હિસ્સો છે એ અન્ય લોકોને, અન્ય દેશમાંથી આવનારા લોકો છે, ઘૂસણખોરો છે, એમને મળી રહ્યો છે, જે બાબતથી એ વાકેફ થાય એ અન્વયે કાર્યક્રમ કરવાના છે.
ઓકે.